જય દ્વારકાધીશ, welcome to my YouTube channel Deeya cook's creation. આજે આપણે બનાવીશું એકદમ નવી રીતે અંદરથી સોફ્ટ અને બહારથી ક્રિસ્પી એવા tikha ganthiya. tikha ganthiya બનાવવા માટે મેં અહીંયા સૌથી પહેલાં એક મિક્સર બાઉલ લઈ લીધું છે. મિક્સર બાઉલની અંદર મેઝરમેન્ટના માપ પ્રમાણે 2 કપ જેટલો ચણાનો લોટ એડ કરી દઈશું. ચણાનો લોટ એડ કરતી વખતે ખાસ ધ્યાન રાખવું કે તેને દબાઈને ભરવો, જેથી કરીને તેની વચ્ચે જગ્યા ન રહી જાય. હવે તેની અંદર ટેસ્ટ પ્રમાણે મીઠું એડ કરી વઘારિયામાં અડધા કપથી 2 ચમચી ઉપર પાણી એડ કરી દઈશું અને પાણી એડ થઈ જાય ત્યારબાદ તેની અંદર 1 ચમચી જેટલું તેલ એડ કરી દઈશું અને તેલ એડ થઈ જાય ત્યારબાદ અડધી ચમચી જેટલી હળદર એડ કરીશું, અડધી ચમચી જેટલી હિંગ એડ કરી દઈશું અને 1 મોટી ચમચી જેટલું તીખું લાલ મરચું એડ કરી દઈશું. જો તમને મોળા ganthiya ભાવે તો તમે મરચું સ્કીપ કરી શકો છો. હવે અડધી ચમચી જેટલો અજમો પાણીમાં એડ કરી દઈશું, જેથી કરીને તેનો ફ્લેવર સારો આવે. અને હવે તેને આપણે બધું જ પાણીને સારી રીતે લોટની અંદર મિક્સ કરી લઈશું. તેની પહેલાં આપણે મેજિક જોઈ લઈશું. તેની અંદર અડધી ચમચી જેટલો ખાવાનો સોડા એડ કરી તેને સારી રીતે મિક્સ કરી લઈશું. તમે જોઈ શકો છો, બહુ જ સરસ એવો આપણો સોડા એક્ટિવેટ થઈ ગયો છે. આ રીતે સોડા પાણીની અંદર એડ કરવાથી તેનો બહુ જ સારો એવો રિઝલ્ટ મળે છે. અને હવે પાણીને આપણે આ રીતે એડ કરતા જઈને સારી રીતે મિક્સ કરી લઈશું ચમચીની મદદથી. અને આ જે પાણી બનાવ્યું છે તે જ પાણીનો ઉપયોગ કરીને લોટ બાંધી લઈશું. જો તમને પાણી ઓછું લાગે તો તમે બીજું પણ સાદું પાણી એડ કરી શકો છો. આ રીતે તેને થોડું થોડું પાણી એડ કરતા જઈને તેને ચમચીની મદદથી સારી રીતે લોટ બાંધી લઈશું. તમે જોઈ શકો છો, આ રીતે મેં બરાબર લોટને મિક્સ કરી લીધો છે. હજી તમને પાણીની જરૂર લાગે તો બનાવેલું પાણી એડ કરી દઈશું અને તેને લોટની અંદર સારી રીતે મિક્સ કરી લઈશું. હવે મિક્સ થઈ જાય ત્યારબાદ તેને આપણે આ રીતે બરાબર ફેંટી લઈશું, જેથી કરીને તેનો કલર પણ ચેન્જ થઈ જાય અને બેટર પણ સારું એવું ફ્લફી સ્મૂથનેસ સાથે તૈયાર થશે. આ રીતે ફેંટવાથી તેની અંદર હવાના કણ ભરાય છે અને આપણા ganthiya એકદમ સોફ્ટ અને ક્રિસ્પી એવા તૈયાર થાય છે. આ રીતે તેને બરાબર સારી રીતે આપણે ફેંટી લઈશું. તમે જોઈ શકો છો, તેનો કલર પણ સારો એવો ચેન્જ થઈ ગયો છે. હવે કલર ચેન્જ થઈ જાય ત્યારબાદ અહીંયા મેં ગાંઠિયાને ફ્રાય કરવા માટે તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તેલ ગરમ થાય ત્યાર સુધીમાં જે સેવ મેકર એટલે કે સેવ પાડવાનું મશીન આવે છે તેની અંદર તેલને ગ્રીસ કરી લઈશું. તેલ આપણું બરાબર ગ્રીસ થઈ જાય એટલે કે લોટ અંદર ચોંટી ન જાય. અને હવે નીચેના સાઈડને પણ આપણે તેલની મદદથી ગ્રીસ કરી લઈશું અને આ બધા જ તેના પાર્ટ્સને આપણે તેલ ગ્રીસ કરી લઈશું, જેથી કરીને લોટ અંદર ચોંટી ન જાય. અને હવે તેની અંદર ચમચીની મદદથી આપણે લોટ એડ કરી દઈશું. ચમચીની મદદથી લોટ એડ કરવાથી પ્લેટફોર્મ પણ નથી બગડતું અને આપણા હાથ પણ નથી બગડતા. બહુ જ સરસ એવું આપણું અંદર સ્ટફિંગ એડ થઈ જાય છે. હવે તેને બરાબર સારી રીતે મશીનની અંદર એડ કરી દઈશું.
અને આ રીતે મશીનની અંદર મારો બધો જ લોટ એડ થઈ ગયો છે, તમે જોઈ શકો છો. અને હવે તેને આપણે સારી રીતે બંધ કરી લઈશું. અહીંયા તમે જોઈ શકો છો. અને મેં અહીંયા મોટી સાઇઝની જાળી લીધેલી છે, તમે નાની પણ લઈ શકો છો. અહીંયા ganthiya માટેનું તેલ બરાબર ગરમ થઈ ગયું છે. હવે ગરમ તેલની અંદર આપણે આ રીતે જેમ સેવ પાડતા હોય તે રીતે ગોળ ફેરવતા જઈને સારી રીતે ganthiya પાડી લઈશું. જો તમને મોટી સાઇઝ ન ફાવે તો, ન ગમે તો તમે નાની સાઇઝ પણ લઈ શકો છો. આ રીતે તેને બરાબર ફેરવતા જઈને સારી રીતે ફ્રાય કરી લઈશું અને જે બબલ્સ છે તે બબલ્સ શાંત પડી જાય ત્યારબાદ તેને ફેરવી દઈશું. તમે જોઈ શકો છો, આ રીતે તેને પલટાવી લઈશું. બબલ્સ શાંત પડી જાય ત્યારબાદ જ તેને પલટાવીશું અને તેને સારી રીતે ફ્રાય કરી લઈશું. આ રીતે તેને પલટાવતા જઈને ક્રિસ્પી અને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાર સુધી તેને ફ્રાય કરી લઈશું. અને અહીંયા 4થી 5 મિનિટમાં જ આપણા ganthiya સારા એવા ફ્રાય થઈને તૈયાર થઈ ગયા છે. સેમ પ્રોસેસથી ગરમ તેલની અંદર બીજા પણ ganthiya એડ કરી દઈશું. તમે જોઈ શકો છો, આ રીતે તેને ગોળ ફેરવતા જઈને આપણે ganthiya પાડી લઈશું. અને આ રીતે ન ફાવે તો તમે બીજી પણ કોઈ રીતે કે પ્લાસ્ટિકથી પણ ganthiya પાડી શકો છો. અને અહીંયા આપણા બીજા પણ ganthiya બનીને તૈયાર થઈ ગયા છે. અહીંયા મેં બધા જ ગાંઠિયાને ફ્રાય કરીને તૈયાર કરી લીધા છે. તમને હું આ રીતે તોડીને બતાવું તો તમે જોઈ શકો છો, એકદમ ક્રિસ્પી એવા અને અંદરથી સોફ્ટ એવા ganthiya તૈયાર થઈ ગયા છે. અને અહીંયા આપણી સર્વિંગ પ્લેટ પણ સર્વ થઈને તૈયાર થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. જો તમને મારી આ રેસીપી ગમી હોય તો લાઇક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો. કમેન્ટ બોક્સમાં મને જરૂર જણાવજો કેવી લાગી મારી આ રેસીપી. અને હા, મારી ચેનલ પર જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકન જરૂર દબાવજો. જો તમે મારી ચેનલને ફેસબુક પેજ પરથી જોતા હોય તો મારા ફેસબુક પેજને પણ ફોલો કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. મળીએ કોઈ નવી રેસીપી સાથે, ત્યાર સુધી બધાને જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ. અને હા, અહીંયા સ્ક્રીન પર મારી જ ચેનલની બીજી પણ રેસીપી જોવા મળતી હશે, તેને ક્લિક કરીને તમે બીજી પણ રેસીપી જોઈ શકો છો.